હેલો મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો ઢોકળા કોને નથી ભાવતા? ઢોકળા સૌના પ્રિય હોય છે અને એમાં પણ ગુજરાતી ખાટા ઢોકળા. તો આજે પ્રોપર મેથડથી આપણે ખાટા ઢોકળા બનાવીશું. તો એના માટે અહીં કણકી કુરમાનો લોટ લેવાનો છે, જે મેં તૈયાર જ લીધો છે, બહાર આસાનીથી મળી જાય છે. હાંડવા ઢોકળાનો લોટ હોય છે એ જ. અને લગભગ 500થી 700 ગ્રામ જેટલો લોટ છે. અને મેં અહીં ખાટી છાશ લીધી છે, જાડી છાશ છે, મતલબ દહીં છે ખાટું, એની જ મેં થોડી છાશ બનાવી દીધી છે. તો એ સિવાય આપણે અહીં એક તપેલીમાં થોડું પાણી ગરમ કરીશું અને પાણીની અંદર આપણે 2 ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરીને એને ઉકળવા મૂકીશું અને બરાબર ઉકળી જાય પછી આપણે એને આપણા લોટની અંદર એડ કરી દઈશું. થોડું વધારે પાણી પર લે તો વાંધો નહીં, પણ અહીં આપણી છાશ કે દહીં જે પણ હોય તે નોર્મલ ટેમ્પરેચર પરનું હોવું જોઈએ, ઠંડુ ના હોવું જોઈએ, એ વાતનું ધ્યાન રાખવું. તો અહીં આપણે એનું એકદમ ઢોકળાનું બેટર જે રીતનું બને છે એ રીતનું આપણે ખીરું એનું બનાવી દઈશું. નહીં બહુ જાડું કે નહીં બહુ પાતળું, એવું આપણે ખીરું બનાવી દઈશું. તો અહીં મેં એક મુઠ્ઠી જેટલી ચણાની દાળ એડ કરી છે અંદર. અને આ ઢોકળા જ્યારે આપણે બનશે ને ત્યારે ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે આ દાળ. અને ચપટી મેં મેથીના દાણા એડ કર્યા છે, લગભગ 12થી 15 દાણા છે. તો અહીં મેથી આપણે અંદર નાખીશું તો આપણો આથો સરસ આવશે અને મેથી બિલકુલ જ ખાતી વખતે મોઢામાં પણ નહીં આવે, ખબર જ નહીં પડે કે અંદર મેથીના દાણા એડ કર્યા છે. તો જરૂરથી એડ કરજો. તો અહીં આપણું બેટર રેડી છે. તો એને ઢાંકીને તડકામાં આપણે 5થી 7 કલાક માટે મૂકી દઈશું, તો સરસ રીતે એનો આથો આવી જશે. તો 5થી 7 કલાક પછી મારું ખીરું સરસ રીતે એમાં આથો આવી ગયો છે અને સરસ રીતે રેડી થઈ ગયું છે. હજુ પણ તમારે વધારે આથો લાવવો હોય તો તમે વધારે વહેલા તમે પલાળીને મૂકી શકો છો તડકામાં. તો અહીં આપણે હવે એની અંદરના મસાલા કરવા માટે અહીં મેં મરચાં લીધા છે 6થી 7. એમાં 2-3 મેં લવિંગિયા મરચાં લીધા છે અને બીજા સાદા મરચાં લીધા છે અને એક મોટો ટુકડો આદુ લીધો છે. અહીં તમે લસણનો ઉપયોગ પણ કરી શકો છો, અંદર સિંગદાણા નાખવા તો પણ એડ કરી શકો છો, ખૂબ જ સરસ લાગે છે.
તો એને આપણે સરસ રીતે પીસી લઈશું. તો અહીં આદુ અને મરચાં સિવાય આપણે બીજું કશું જ એડ કરવાનું નથી અંદર. પણ હા, એક હજુ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે આપણા ઢોકળાને બિલકુલ જ સોફ્ટ બનાવશે અને મોઢામાં બિલકુલ ગળામાં ખાતી વખતે બિલકુલ ડચુરો ના બાજે એવા સરસ સોફ્ટ બનાવશે. તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને જે આપણે આદુ મરચાં પીસેલા એ પણ એડ કર્યા છે અને એક ચમચી જેટલી મેં, ચમચી તો નહીં, એક ટેબલ સ્પૂન જેટલું મેં ખાંડ એડ કરી છે અને હળદર અડધી ચમચીથી પણ ઓછી એડ કરી છે. અહીં મેં હિંગ લીધી છે અડધી ચમચીથી પણ ઓછી. તો આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે તેલ. તો અહીં મેં સિંગ તેલ 3 ચમચી જેટલું મેં અંદર એડ કર્યું છે. તો તેલ એડ કરવાથી ઢોકળા આપણા ખૂબ જ ટેસ્ટી તો બને છે, પણ ખાતી વખતે બિલકુલ જ નથી ચોંટતા ગળામાં. તો અહીં મને થોડી હળદર ઓછી લાગી તો મેં થોડી એડ કરી છે અને લાસ્ટમાં થોડી મેં કોથમીર એડ કરી છે. તમે અહીં મેથીની ભાજી કે બીજું કંઈ પણ તમારી મરજી પ્રમાણેનું એડ કરી શકો છો. તો અહીં મેં એક બસ સાઈડમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે અને બીજી બાજુ આપણે ઢોકળા બનાવવાના છે એ ડીશને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની. અને અહીં બને ત્યાં સુધી સિંગતેલનો જ ઉપયોગ કરવાનો, કેમ કે સિંગતેલમાં જ ઢોકળા સરસ લાગશે. તો અહીં મેં 2થી 3 ચમચા જેટલું ખીરું લીધું છે અને એની અંદર મેં એક ચપટી જેટલો બેકિંગ સોડા એડ કર્યો છે. અને હવે આપણે એને સરસ રીતે હલાવી લઈશું અને તરત જ આપણે થાળીની અંદર એને થાળીની અંદર રેડી દઈશું અને તરત ફટાફટ આપણે એને કુકરમાં મૂકી દઈશું. તો ઉપરથી થોડું મેં લાલ મરચું સ્પ્રિંકલ કર્યું છે, જેનાથી ખૂબ જ સરસ દેખાશે ઢોકળા. અને અત્યારે ખીરું ભલે સફેદ દેખાતું પણ ઢોકળા તૈયાર થઈ જશે પછી સરસ એનો કલર આવશે. તો અહીં 10થી 12 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. તો ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવીશું એની સાથે ખાવા માટેની. તો અહીં 10થી 12 કળી જેટલું મેં લસણ રીતે છોલીને લીધું છે અને 4થી 5 મેં લાલ મરચાં સૂકા આવે છે એને મેં ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે. તો અહીં મારે ઓછી તીખી ચટણી બનાવવાની છે એટલે મરચાં મેં થોડા ઓછા લીધા છે. તમારે તીખી ચટણી ભાવતી હોય તો તમે મરચાં થોડા વધારે પણ એડ કરી શકો છો. તો અહીં અંદર બિલકુલ જ એના છોતરા રહેવા ના જોઈએ, કેમ કે એ બહુ નુકસાન કરે છે લસણના છાંડિયા. તો બને એટલું સાફ કરી દેવાના. અને અહીં મારું લાલ મરચાં છે જે સૂકા, એની અંદર બિલકુલ જ બિયા નથી, તો મેં ડાયરેક્ટ જ એને એડ કરી દીધા છે અંદર, મતલબ મિક્સીમાં મેં લઈ લીધા છે. જો અંદર બિયા હોય તો એને કાઢી નાખજો. અને થોડું આપણે પાણી લઈશું, થોડું ચપટી આપણે અંદર જીરું એડ કરીશું.
ચપટી મીઠું એડ કરીશું આપણે અને ચપટી હિંગ એડ કરીશું. અને અહીં કાશ્મીરી લાલ મરચું છે એ મેં 2 ચમચી જેટલું એડ કર્યું છે, જેનાથી કલર સરસ આવશે પણ ચટણી એટલી તીખી નહીં બને. અને સ્વાદ પ્રમાણે અંદર મેં મીઠું એડ કર્યું છે અને થોડું જરૂર પ્રમાણેનું પાણી એડ કરીને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો અહીં આપણે ઢોકળાની એક થાળી રેડી પણ થઈ ગઈ છે અને સરસ રીતે ઢોકળા બની ગયા છે. ખૂબ જ સોફ્ટ, એકદમ નરમ ઢોકળા બનીને રેડી થયા છે. અને બીજી થાળીને મેં મૂકી દીધી છે, તો એને પણ આપણે થવા દઈશું. તો અહીં આપણે ત્યાં સુધીમાં ઢોકળાની થાળી ઉપર તેલ થોડું લગાવીશું અને એના પીસ કરી લઈશું. તો સિંગ તેલ સિવાય કોઈ તેલ નહીં એડ કરવાનું. અને થોડું આછું આછું મેં લગાવી દીધું છે ઉપરથી અને ઉપર થોડી કોથમીર મેં છાંટી દીધી છે, જેનાથી દેખાવમાં ખૂબ જ સરસ દેખાશે ઢોકળા. તો એના નાના મોટા તમારી ઈચ્છા પ્રમાણેના પીસ તમે કરી શકો છો. હું અહીં મારા ઘરમાં જે રીતે બને છે એ જ રીતે હું અહીં બતાવું છું. તો આપણા ઢોકળા બનીને રેડી છે. તો ખૂબ જ સરસ સુગંધ સુગંધ આવે છે અને સિંગતેલ એડ કરવાથી એકદમ સોફ્ટ બને છે અને ઠંડા થયા પછી પણ તે ડ્રાય નથી થતા. તો અંદરથી પણ જુઓ કેટલા સોફ્ટ બને છે, જાળીદાર. તો આવા સરસ ઢોકળા બનાવવા હોય તો તમે પ્લીઝ મારી રીતને ફોલો કરજો, તો તમારા પણ ઢોકળા આટલા સરસ બનશે. તો અહીં આપણે ચટણી બનાવી છે જે લસણને પીસીને, તો એને આપણે થોડા તેલમાં સાંતળી લઈશું, કેમ કે લસણ જો કાચું હશે તો આપણને ખાતી વખત પછી લાઈ બળે છે પેટમાં, એસિડિટી પણ થઈ જાય છે. તો એને થોડું આપણે તેલમાં સાંતળી લઈશું, એટલે કે ચડી જશે લસણ તો આપણને ટેસ્ટમાં તો સરસ લાગશે પણ આપણને લાઈ પણ નહીં બળે પેટમાં કે છાતીમાં. તો થોડું આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી એને ગરમ થવા દઈશું. તો એ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી થાળી પણ રેડી થઈ ગઈ છે. તેની ઉપર પણ તેલ લગાવી દીધું છે મેં અને એને પણ આપણે કટ કરી લઈશું. તો આટલા ખીરામાંથી લગભગ 5થી 6 થાળી જેટલા ઢોકળા બનશે, જે 4થી 5 વ્યક્તિઓ માટે ઇનફ છે. તો એટલા સરસ ઢોકળા જોઈને જ ખાવાનું મન થઈ જાય અને ગુજરાતીઓના તો ખૂબ જ ફેવરેટ હોય છે, એટલે તો લગ્ન પ્રસંગમાં કે બહાર પણ મળતા થઈ ગયા છે હવે ઢોકળા. તો અસલ ખાટા ઢોકળા આ રીતે જ બને છે. ખાટા ઢોકળા ક્યારેય ઇન્સ્ટન્ટ નથી બનાવી શકતા, સિવાય કે અંદર લીંબુના ફૂલ એડ કર્યા હોય તો બની શકે. તો અહીં મેં ઢોકળાને બહાર જે રીતે સર્વ થતા હોય છે એ રીતે મેં સર્વ કર્યા છે. તો લાલ ચટણી અને તેલ સાથે મેં એને સર્વ કર્યા છે. ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે પણ એકવાર પ્લીઝ બનાવજો, ખૂબ જ સરસ બને છે. અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય, મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે પૂરો વિડીયો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.